જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. તો ફાઇનલી આપણે અમદાવાદથી રિટર્ન આવી ગયા છીએ ઘરે, અને ઘરે આવીને મેં જોયું તો એકચ્યુઅલીમાં આ જોઈ શકો છો તમે, પડદો લગાવી દીધો મસ્ત. કેવું જોરદાર લાગે ભાઈ. અરે આ તો ઢીલો થઈ ગયો ઇસકો. હા વાહ, હમ જોરદાર લાગે ભાઈ. આ આપણા રૂમમાં લાગ્યું છે, કેવું લાગે? મસ્ત લાગે ને? બધી જગ્યાએ ને અલગ અલગ લાગે. જો
આ લવ દેવાનું છે કે
અહીંયા હે શું હા એ ટી શર્ટ ને એ લઈ જવાનું. અહીંયા પણ આ છે, અને આપણા વિવેકભાઈના રૂમમાં પણ એક અલગ છે. વિવેકભાઈ મસ્ત લગાડ્યું.
એ વિજય બદલાવો, એ બદલાવ
હા જો કયો હા હે? ના ના મસ્ત હે.
બરાબર છે ને?
હો ને આપણે છપરે હજી હું તો અહીંયા ઉઠવાનું નામ નથી લેતું.
એ તો હવે હું તો તું ક્યાં હું તો એ પણ એ તો હવે હું તો આખી રામ ગઈ આલી
હા મારા ભાઈ, હું હમણાં જ ઉઠ્યો, અત્યારે ચારેક વાગી ગયા. અરે યાર, હું પરમદી રાત્રે નતો સૂતો, પછી આખો દી ટ્રેનમાં કંટાળી ગયો, અમદાવાદ ફર્યો કંટાળી ગયો. તમને ખબર જ હશે, લાસ્ટ Vlog જોયો હશે તો.
એટલે નકર ક્યાંક જાય ને એટલે પછી નીંદર ન થાય.
હા બસ મસ્ત મજાની મમ્મી ચા કાઢી દીધી. મમ્મીની હમણાં ઘણા દિવસથી ચા નહોતી પીધી.
અંકલ તો નતો કાલ ના વાત જોતા હતા, પરમ દી તું ના શનિવારનું આવશે, શનિવાર
હમણાં લગભગ પંદર વીસ દિવસ જેવું થઈ ગયું હમણાં હું નથી આવ્યો ને.
આવડા દી ના હાલે હે.
પણ હવે કામ જ
એક આણું ગુણે તો અઠવાડિયે હુંધી એટલે અમે કે વાંધો નહીં.
કામ હોય તો પછી મમ્મી રહેવું પડે. ગઈ વખતે પછી આપણે ઓક્સિજન હતી તો મેં કીધું આ વખતે જઈશ તો વળી દીનો એકલો લડી નહીં શકે, તો પછી ત્યાં રહી ગયો.
ધંધા હાર તો બધો આપણે કરવો પડે પણ એટલે આજે કે પછી મુંબઈ જવાનું છે ને એટલે હું અમદાવાદ ગયો હશે ને એટલે એ ટાઈમ લાગે ને પછી
હા આ ઘરનો નકશો આખો બદલાવી નાખ્યો.
કાંઈ કઈ નકશો નથી બદલાયો.
હા મસ્ત લાગતો આ બધું.
એવું પડદા ઉતા તો વિવેક નહોતો રાખવા દેતો તો એ પોતે લવ્યું. ચાય પીએ ચાય બીજે આવે એટલે આપણી ચાય વધી જાય.
મા પાસે ફાયદો અહીં તો મોટા ઉપર તો ના કહીએ કે
એ ચાય કે ખાવા પીવાનું કે ઈ અહીં કહેવામાં ના આવે, તૈયાર જ પીવો એ જ વાર ન હોય.
ના ના એ તો હા હું જોઉં છું ને તો
હા હા જો ભલે લે તું ક્યાં જોતો હમણાં તકા
હમણાં ને દસ દી વાર એવું પચીસ વાર થઈ જાય જ છે.
માગે તારે જડતી ના હો, કોઈ દી ચાય તો એને માગો જ ન પે ચાય તો પછી હું એને બહાર જામ ને હે હમણાં એક દી હાજે આયા હતા કા મામુ ને તું નહોતી તો અમે ચાય મેં કાઢેલ મારી મારી હતી, હું કાઢું ને ગઈ હતી ને એટલે તો જડી જાય, મેં નકા ન જડે એવું તું નહોતી ને તો ચાય પીવું ગો હું તો આવી ગઈ એ કાઢેલ મારી હતી ભાઈ.
હા હા માગે ત્યારે જડે ના માગે ત્યારે જડે. સાચી વાત. તો હવે હું જાઉં છું રમવા માટે.
ઈ ભલે બે હું હુકવું રાખીશ પાકો.
પાકું ભલે. હા, તારા મોજ એવી ડ્યુટી છે યાર. આવી ગયા છે ક્રિકેટ રમકર ઘરે और अभी हम जा रहे हैं અંજાર, કારણ કે આજે છે રામનવમી અને એટલી મોટી રથયાત્રા નીકળે, લગભગ ગુજરાતમાં બીજો બીજો નંબર આવતો જ હશે.
એટલે એટલે તારે આજ નીકળી જવાનું લાગે છે, આજ તારે નીકળવું લાગે છે.
હા, જાઉં છું અંજાર. આજે રથયાત્રા હશે મસ્ત, એટલી મોટી હશે કે કહેતા બીજા કેટલા કીધા, કેટલા રથ હે?
અહીંયા રથ કે અહીંયા ઘણી ઘણા ઘણી વચ્ચે બહુતર બહુતર રસ રસ કે અહીંયા એક રથ ન જોયો તું.
સિત્તેર બોતેર ભણે, કેટલા ભણે? હમ થાકી ગયો તો હું આજે, એટલે ઠેઠ ચાર પાંચ વાગે ઉઠ્યો હું, તો
બહુતર થાકી જાય ફરે ને એટલે અમદાવાદમાં જાવું ને આવવું ને
હેરાન થઈ ગયા અહીંયા લાગે.
હેરાન થવું જાય તડકા ને છાયા.
અને આ ગરમી પાછી વહેલા જવાના હતા, પણ આ ગરમી છે ને, મેં કીધું સાંજે આરામથી જાશું.
એ વિવેક, એ વિવેક, કેટલા રથ ભણ્યો વિવેક?
એકોતેર બોતેર તોતેર કે
એક.
હા, ગુજરાતમાં કાંઈક બીજો નંબર આવે ને?
મારા ભાઈ બીજો નંબર મારા ભાઈ અંજારનું.
હા, અંજાર બીજો નંબર આવે ભાઈ. એટલી ભવ્ય રથયાત્રા નીકળે, તમે
એટલી
વિવેક કેટલા ફોન
જોજો ભાઈ.
ખતરનાક, એટલી
એ બચ્ચા. વિવેક નથી જાતો, એ
કા
ખતરનાક હોય.
નથી જાવ મારે.
તાર તો જવું જોઈએ ખરેખર.
જાય હર ફેરે જાતા, આજ ફેર તું જાતો
તું જાતો ને એક જાય, એક જાતો હોય તું.
હા હા, ફેર આપણે ગઈ વખતે તો હું દુકાને જતા, હું જ નીકળી ગયા હતા. ગઈ વખતે ગયા હતા આપણે, Vlog પણ છે ને. અમે બોર્ડિંગમાં હતા ને, બોર્ડિંગમાંથી દિવાલ ટપીને પણ આવતા.
ટપીને અમે જલાવ ગયા,
હા,
વિજય બે ભાઈ ને એવો સીધા જે કામ કરવો ને એ કરવું ને રેવો, ગમે એ આફત આવે ને એ કામ કરવું ને રો, ઈ જાણ જોયો.
આમ જલાવ ગયા, ફોન કર્યો.
ગમે ઈ ઈનામ જડતો હોય કે ગમે ઈ વે ઈ કામ ભલે પછી ઈનામ ભલે પાંચ રૂપિયાનું વે, પણ ઈ કરવો એટલે કરવું ઈ.
આપણા મનમાં હોય એ કરવાનું જ.
હે
હા, બે ભાઈ હો પાછા.
હટ હટ પકડી લેવાની, આપણે જે કરવું હોય કરવાનું જ.
અને માયા હતી તો માયા એ નિશાળની માં એવી રીતે નિશાળમાં કાંઈ હોતો ને તોય
એ
હા, વિવેક.
કેચ કરવો ને વિજયને તો કરવો, ભલે પછી આંગળી મેળવજે કે પગ મેળવજે કે ચપ્પલ તૂટી જાય, બૂટ બૂટ તો એને હર વખતે
હા,
ચપ્પલ આવી લે આમાં.
એ ના બૂટ છે ને એને એક પાય બાંકો હોય એને વે નવી નવી.
બોલિંગ કરતી નથી આવતી એટલે
હા, એને તો બહુ ઈ નનક્યાથી રમ્યાનું તો એટલો તે હજી કરું
એક સાઈડ નું પગ ઘસડાય મારે.
નલકે હતર બૂટો દોડીએ કા
ને બોલિંગ લે, હજી કરું ને બોલિંગ લ્યો.
ઓ બઢિયા બઢિયા.
વિજય વિજય બચ્ચા વિવેક વજો ધોતો ના ના આઉટ નથી થયો, ના આઉટ નથી થયો.
વિવેક તો નનકેથી અત્યારે
હા,
બે બૂટ હોય આ જગ્યાએ તૂટે, બીજી કઈ નિશાન જ નતો તૂટવાનું.
આજે હું એક જ તૂટાઈ કેચ મેલા જ નહીં ને, ગમે એ કરું ને કેચ ના મેલે.
આમાં અમે ખેત નું ના હોય કઈ.
નવી નવી બૂટ હજુ આ બૂટમાં કી નહીં, આમાં ભાગા કાઢી નાખે.
હા, આવી તો કેટલી ગઈ વાત આ ગુની છે, નવી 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 તૂટી જાય.
કી લે રમતો કઈ ખબર.
તો ચલો હમ નીકળતે હૈ.
માં દાળ મુકડતા મુરો રહેતો નથી હમણાં જી ભુજ ગો ને તે
દાળમ દાળમ દાળમ
ના, હમણાં એ સોમ ને મંગળ અહીંયા જ રોકાવાના,
એ રોકાવો કેમ ભલ ભલ
રોકાવાના જ છે.
દાળમ.
મેચ છે, મેચ રમવા જવાની.
મેચ છે નકા ના રોકાજો,
બસ તૈયાર થઈ ગયા છીએ હવે. બે ત્રણ ભાઈ બંધ છે, વાત જુએ છે ને તમને દેખાણું રેલી રથયાત્રા.
વગર કામે ના રોકાય માં ગામ.
ચલો. ઓ
કરીને તો નથી એટલો થોડો તો એટલે એકવાર ન કરો.
મર્સિડીઝ આવી ગઈ. હા કા
એ પેલા આ લગાવતી હવે
સવારી સવારી ઊંધી બેઠી હતી.
તારે
ઓહો કી હે
એ તું આ.
હું કામ હવે હું
ગીત વાગતે લે મત.
બત્તી કર તારી બત્તી આમાં થતી.
માતાના લગ્નમાં આવી જ રીતે શણગાર કરવાનો આખું લાખાપર ગામ. હા હા, લાખાપર વાળા કહે છે કે ના, લગ્ન વિજુભાઈ ના જ હતા.
હાલો હાલો, મન્યો નથી આવ્યો ભાઈ?
આટલામાં ભલે ફોન કરવો આવશે,
ના ફરી એમ નીકળી.
મળશે મળશે તને, એને ખબર છે કે.
તો આવી ગયા હતા મિત્રો ઘરે. બહુ જ મજા આવી ગઈ ભાઈ. ફૂલ મોટી રેલી હતી, સિત્તેર રથ હતા. તમે જોયા આગળ મેં તમને બધા અલગ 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 બધા હતા. તો ભાઈ બહુ જ મજા આવી ગઈ. આમાં તો ભાઈ આજુબાજુમાં હોય અને ના જઈએ આપણે તો તો ભાઈ આજે તો જે પબ્લિક હતી ને. Vlog કરી દઈએ અહીંયા પૂરો. જો Vlog જોવાની મજા આવી તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરે તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.